નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. હું છું ડોક્ટર રોનક ભીમાણી અને ફરી મળીએ છીએ અમારી ચેનલ HEALTH HABITS પર. અને આપણી શિયાળાની હેલ્થ સફર આગળ વધી રહી છે ધીમે ધીમે ગરમાઈ સાથે. આપણે પહેલાના ભાગોમાં જાણ્યું કે તલ આપણા હાડકાં અને ગરમી માટે ઉત્તમ છે, ગોળ આપણી ઇમ્યુનિટી અને બોડીને ડિટોક્સ કરે છે અને આદુ આપણી ઉર્જા અને ઠંડી સામે રક્ષણ આપે છે. તો મિત્રો, હવે વાત કરીએ ચોથા સુપર ફૂડની, જે શિયાળામાં દરેક ઘરમાં ખાસ કરીને ખવાય છે. હા મિત્રો, એ છે સૂકા મેવા. બદામ, કાજુ, અખરોટ, અંજીર, ખારેક અને મનક્કા, આ બધા સૂકા ફળો શિયાળામાં એક નેચરલ હેલ્થ કીટ જેવા છે. આજના વિડીયોમાં આપણે વિગતે જાણીશું કે સૂકા મેવાના પ્રકારો શું હોય, તેમના પોષક તત્વો શું શું હોય છે, રોજ ખાવાની રીત કઈ છે, ઘરેલું ઉપાય અને સામાન્ય પ્રશ્નોના જવાબો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આ મેવા ભર્યું શિયાળાનો અધ્યાય. તેના પહેલા અને તમને એક નાની એવી વિનંતી છે મિત્રો, હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધી અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. ચાલો હવે શરૂ કરીએ શિયાળામાં આરોગ્યની યાત્રા, શિયાળાના સુપરફૂડ સિરીઝની. મિત્રો, સૂકા મેવાને ડ્રાય ફ્રૂટ્સ કહેવાય છે, પણ એ ફક્ત સૂકવેલા ફળ નથી, તે કોન્સન્ટ્રેટેડ ન્યુટ્રિશનનું પેકેજ છે. થોડા મેવામાં જેટલી ઉર્જા છે એટલી ઘણી વખત આખા ભોજનમાં પણ નથી હોતી. શિયાળામાં આપણા શરીરને વધુ કેલરી અને ગરમીની જરૂર પડે છે અને સૂકા મેવા એ જરૂરિયાત પૂરી કરે છે. સૂકા મેવામાં હોય છે હેલ્ધી ફેટ્સ, ઓમેગા 3 અને ઓમેગા 6 ફેટી એસિડ, પ્રોટીન અને ફાઈબર, કેલ્શિયમ, આયર્ન, મેગ્નેશિયમ અને ઝીંક, વિટામિન ઈ અને વિટામિન બી કોમ્પ્લેક્સ અને સૌથી અગત્યનું એ નેચરલ એન્ટી એજિંગ ફૂડ છે. તો ચાલો મિત્રો, હવે સૌથી તાકતવર અને જબરદસ્ત એનર્જીથી ભરપૂર એવા 5 ડ્રાય ફ્રૂટ્સના આરોગ્યમય ફાયદાઓ વિશે વિસ્તૃતમાં જાણકારી લઈએ. જેમાં નંબર 1 છે બદામ, જે દિમાગ અને હૃદય માટે ટોનિક સમાન છે. વિટામિન ઈ, કેલ્શિયમ અને મેગ્નેશિયમથી ભરપૂર. દરરોજ 5 થી 7 ભીંજવેલા બદામ ખાવાથી સ્મૃતિ વધે છે, હાર્ટ હેલ્થ સુધરે છે અને સ્કિન ગ્લો કરે છે. તેને ઉપયોગમાં લેવાની સૌથી સરળ રીત છે રાત્રે પાણીમાં ભીંજવીને સવારે છાલ ઉતારીને ખાઓ, જે વધુ ફાયદાકારક છે. નંબર 2 છે અખરોટ, જે શિયાળાનો બ્રેઇન ફૂડ છે. આકારથી જ દિમાગ જેવો દેખાય છે ને, કારણ કે એ દિમાગ માટે ચમત્કાર કરે છે. ઓમેગા 3 ફેટી એસિડ હાર્ટ અને બ્રેઇન બંને માટે ઉત્તમ ગણાય છે. ડિપ્રેશન, થાક અને સ્મૃતિમાં નબળાઈમાં મદદરૂપ થાય છે. તેનો ઉપયોગ રોજ 1-2 અખરોટ ખાવા અને એ પણ ખાસ કરીને સવારે દૂધ સાથે સૌથી ઉત્તમ ગણાય છે. નંબર 3 છે કાજુ, એનર્જી અને મસલ્સ માટે.
કેલ્શિયમ, મેગ્નેશિયમ અને હેલ્ધી ફેટ્સથી ભરપૂર. શરીરને તરત જ ઉર્જા આપે છે અને તાકાત વધારે છે. પરંતુ વધારે ખાવાથી વજન વધે છે, એટલે મર્યાદામાં ખાવું ખૂબ જ જરૂરી છે. તેના ઉપયોગમાં લેવા માટે સરળ રીતમાં કાજુને તલ અથવા ગોળ સાથે ખાવું, જેનાથી શરીર ગરમ રહે છે. નંબર 4 છે ખારેક, જે પ્રાકૃતિક મીઠાશ અને શક્તિથી ભરપૂર છે. આયર્ન, પોટેશિયમ અને ફાઈબરથી ભરપૂર. શિયાળામાં શરીર ગરમ રાખે છે, બ્લડ વધારવામાં મદદ કરે છે. ઉર્જાનો ઉત્તમ સ્ત્રોત છે, ખાસ કરીને બાળકો અને વૃદ્ધો માટે. તેને ઉપયોગમાં લેવાની સરળ રીત, દૂધમાં 2 ખારેક ઉકાળીને રાત્રે પીવો, જે થાક અને કમજોરી દૂર કરે છે. નંબર 5 છે અંજીર, પાચન અને હાડકા માટે લાભદાયક. ફાઈબરથી ભરપૂર હોવાથી કબજિયાત દૂર કરે છે. કેલ્શિયમ હાડકા મજબૂત બનાવે છે, બ્લડ સુગર બેલેન્સ રાખે છે અને ત્વચાને તેજસ્વી બનાવે છે. તેને નિયમિત રાત્રે 2 અંજીર પાણીમાં ભીંજવીને સવારે ખાવા જોઈએ. મિત્રો, સૂકા મેવા અલગ અલગ ખાવા પણ સારા છે, પણ જો આપણે યોગ્ય રીતે ભેળવી લઈએ તો એ સુપર પાવર મિક્સ બની જાય છે. સવારની શરૂઆત માટે એક બદામ, એક અખરોટ, એક ખારેક અને એક અંજીર ખાલી પેટે ખાઓ. બપોર માટે થોડા કાજુ, મનક્કા અને ખારેક ખાઓ તો ઉર્જા તુરંત જ મળશે. રાત્રે માટે દૂધમાં બદામ, ખારેક અને અંજીર ઉકાળી લો, એકદમ શક્તિપ્રદ પીણું બને છે. મિત્રો, મેવાને તળીને નહીં, ભીંજવીને ખાવા, જેથી પોષક તત્વ વધુ મળે. મિત્રો, આપણે સૂકા મેવાના ફાયદાઓ તો જાણ્યા, પરંતુ ઘરગથ્થુ ઉપચાર માટે કેવી રીતે ઉપયોગમાં લઈ શકાય તેની પણ જાણકારી લઈએ. જેમાં નંબર 1 છે ડ્રાયફ્રૂટ મિલ્ક. દૂધમાં બદામ, ખારેક અને અખરોટ ઉકાળીને પીવું, જે શરીરને ગરમી અને શક્તિ આપે છે. નંબર 2 છે સૂકા મેવાનો પાવડર. બાળકો માટે દૂધમાં ઉમેરો, જે બાળકોની વૃદ્ધિ માટે ઉત્તમ ગણાય છે. નંબર 3 છે અખરોટનું તેલ, ચહેરા પર લગાવો, જેનાથી સ્કિન ચમકશે. નંબર 4 છે ખારેક, ઘી અને ગોળનું મિશ્રણ, શિયાળાની થાક અને કમજોરી માટે દવા સમાન જડીબુટ્ટી. નંબર 5 છે બદામની પેસ્ટ, ચહેરા પર લગાવવાથી તેજસ્વીતા વધે છે. પ્રાચીન સમયમાં રાજાઓના ભોજનમાં ડ્રાયફ્રૂટ્સ ખાસ સ્થાન ધરાવતા હતા. યુદ્ધ પહેલા સૈનિકોને ઉર્જા આપવા માટે ખારેક, બદામ અને અખરોટ આપવામાં આવતા. સૂકા મેવાને આયુર્વેદમાં રસાયણ ખોરાક કહેવામાં આવે છે, જે શરીરનું પુનઃ નિર્માણ કરે છે. મિત્રો, આ વિડીયો જોઈને ઘણા લોકોના મનમાં પ્રશ્નો થતા હશે, તો મિત્રો તમારા પ્રશ્નોને કોમેન્ટમાં જરૂર જણાવો. અને ઘણા સામાન્ય રોજબરોજ દવાખાનામાં પૂછવામાં આવતા સવાલોની જાણકારી લઈએ, જેમાં પહેલો કોમન સવાલ છે કે શું સૂકા મેવાથી વજન વધે છે? મિત્રો, જો વધારે ખાવામાં આવે તો તરત જ વજન વધે છે, પણ મર્યાદામાં ખાવાથી શરીર ટોન થાય છે. બીજો અને વારંવાર પૂછવામાં આવતો પ્રશ્ન, કેટલી માત્રામાં ખાવું યોગ્ય ગણાય? દરરોજ 5 થી 7 બદામ, એક અખરોટ, 2 ખારેક અને એક અંજીર પૂરતું છે. ત્રીજો અને અગત્યનો સવાલ કે શું બધા મેવા સાથે ખાઈ શકાય ખરા? હા મિત્રો, પરંતુ દૂધ સાથે સૌથી વધુ ફાયદાકારક છે. ચોથો અને હેલ્થ માટે સૌથી મહત્વનો સવાલ કે શું ડાયાબિટીસ વાળા ખારેક ખાઈ શકે? મર્યાદામાં ખાઈ શકાય, પણ ડોક્ટરની સલાહ લેવી ખાસ જરૂરી છે. પાંચમો અને અગત્યનો સવાલ કે શું ભીંજવ્યા વગર સૂકા મેવા ખાઈ શકાય? હા મિત્રો, પણ ભીંજવવાથી પાચન વધુ સરળ બને છે. મિત્રો, સૂકા મેવા એ શિયાળાની સૌથી મોટી હેલ્થ ગિફ્ટ છે. થોડા મેવા દરરોજ ખાવાની આદત રાખો, એથી શરીર ગરમ રહેશે, ઉર્જા વધશે અને મન પ્રસન્ન રહેશે. યાદ રાખો, મેવા ખાવું એ ખર્ચ નથી, આરોગ્યમાં રોકાણ છે. તો ચાલો મિત્રો, આવતીકાલે સવારે એક મુઠ્ઠી સૂકા મેવાથી દિવસની શરૂઆત કરીએ. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આજે આપણે શિયાળાની સુપર ફૂડ સિરીઝમાં ભાગ 4માં સૂકા મેવાના આરોગ્યમય ફાયદા જાણ્યા. તો મિત્રો, આગળનો વિડીયો ભાગ 5 જોવાનું ચૂકશો નહીં, જેમાં આપણે જાણીશું પાંચમું સુપર ફૂડ, જે આપણા શરીરને અંદરથી શુદ્ધ કરે છે અને ઇમ્યુનિટીનો રાજા છે. તો મિત્રો, શિયાળાના સુપર ફૂડ સિરીઝ જોવા માટે તેમજ તમારી તંદુરસ્તી જાળવવા માટે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં બન્યા રહો. જો મિત્રો, અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય અને વિડીયો કોઈનું જીવન બચાવી શકે. જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સ પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા રસપ્રદ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.